આજ રોજ પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબનાઓની સૂચના તેમજ સીધી દેખરેખ અને માર્ગદર્શન હેઠળ સુરત શહેર ઝોન 3 વિસ્તારમાં આવેલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં અગાઉ પશુ સંરક્ષણ અધિનિયમ હેઠળના કાયદાનો ભંગ કરી ગેરકાયદેસર રીતે કતલખાના ચલાવી પશુઓનું સંહાર કરી તેમજ ગૌમાંસનો વેપાર કરતા પકડાયેલ શકમંદ ઇસમોના રહેણાંક સ્થળો તેમજ કતલખાનાની સંભાવિત જગ્યાઓએ DCP શ્રી SOG Rajdeepsinh Nakum તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર અતુલ સોનારા, અશોક ચૌધરી સહિતની SOG team તેમજ DCP શ્રી ઝોન 3 પિનાકિન પરમાર સાહેબ તથા લાલગેટ પોલીસ ઇન્સ્પેક્ટર, ચોક બજાર પોલીસ ઇન્સ્પેક્ટર તથા મહિધરપુરા પોલીસ ઇન્સ્પેક્ટર અને તેઓની સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી ઓચિંતા એકી સાથે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવેલ. દરમિયાન કોઈ ગુનાહિત પ્રવૃત્તિ ચાલતી હોવાનું જણાઈ આવેલ નથી તેમજ આવનારા દિવસોમાં પણ આ પ્રકારનું ચેકિંગ તથા રેડ કરવાની કાર્યવાહી સતત ચાલુ રહેશે. તમે જોઈ રહ્યા છો સત્યને સાથ આપનાર Satya Samrat news ચેનલ, તંત્રી શ્રી નિલેશભાઈ પાટીલની સાથે.